ચાલો, સ્ટાર્ટ.
ભાર્ગવભાઈ, મને જ આવે છે, મને કોપી નથી.
Welcome back. Break બાદ આપનું સ્વાગત છે અને જે પ્રમાણે મતદાન પૂર્ણ થયું છે અને ખાસ જે મતદારો મતદાન મથક સુધી પહોંચ્યા છે, કોઈને કોઈ મુદ્દા એમને અસર કરતા હોય છે. રાજકીય પાર્ટીઓ ચોક્કસ પ્રચાર પ્રસાર કર્યો તો ઇવન જે રાજકીય પાર્ટીઓએ પોતાના જે દિગ્ગજ નેતાઓ, સ્ટાર પ્રચારકોને મેદાનમાં ઉતાર્યા, પણ મતદારોને કેટલા અસર કરી ગયા અથવા મતદાન મથક લઈ જવામાં કયા મુદ્દા એમને એવા લાગ્યા કે જેને લઈને તેમણે જે તે ઉમેદવારને મત આપ્યો છે. ચર્ચામાં મારી સાથે સિદ્ધાર્થ શાહ છે, રાજકીય વિશ્લેષક રાજુલ દવે, વરિષ્ઠ પત્રકાર ભાર્ગવ પરીખ, વરિષ્ઠ પત્રકાર, ભાજપના નેતા સંજીવ મહેતા અને કોંગ્રેસના પ્રવક્તા હર્ષિલ દવે છે. ત્યારે ભાર્ગવભાઈ, સવાલ એ છે કે મુદ્દાની વાત થાય છે ત્યારે શું લાગે છે કે આ જે ચૂંટણી આપણે 2014ની જોઈ, 2019ની જોઈ અને 2024, મુદ્દા આધારિત ચૂંટણી કહેવાય કે કોઈ ચોક્કસ મુદ્દા ક્યાંક બદલાયા છે, ક્યાંક કેટલાક મુદ્દા કોરાણે પણ મુકાયા હોય એવું બની શકે?
હવે તમે છેલ્લી ત્રણ ચૂંટણીની જ્યારે વાત કરો છો ને, ત્યારે આપણે પાંચ ચૂંટણી સુધી લઈ જઈએ તો મને એવું લાગે છે કે આપણે ઘણું બધું જસ્ટિફિકેશન પાંચ છ ચૂંટણી સુધી. 99 તમે જુઓ તો ઇલેક્શનને તમે રાજકારણને જરા ધ્યાનથી જોવું હોય તો એ વાજપેયીના એરાથી આપણે જોવું જોઈએ. 99ના ઇલેક્શનની અંદર મુખ્ય મુદ્દો રહ્યો હતો કારગિલનો મુદ્દો રહ્યો હતો, કારગિલ અને પોખરણનો મુદ્દો. ત્યાં આગળ તમારું નેશનલિઝમ જ્યારે આવે છે ત્યારે તમને એક મોટો ફાયદો મળે છે, જે ઇન્દિરા ગાંધીને જવાહરલાલ, અરે ઇન્દિરા ગાંધીને લાલ બહાદુર શાસ્ત્રીને પણ મળ્યો હતો. એટલે અપાર્ટ ફ્રોમ that story, હવે પછીનો જે પીરિયડ આવે છે એ પીરિયડ એ ફેઝમાં આવીને જાય છે કે એ પહેલી વખત 2014ની અંદર 1991થી 2014 સુધી ટેકાવાળી સરકાર, એટલે કે બહુમતીની કોઈ દિવસ સરકાર બની નથી. 2014ની અંદર એક જ પક્ષની બહુમતી હોય એવી સરકાર બની 91 પછી. 91 પછી, 91 પછી પહેલી વખત એવી સરકાર બની કે જેની અંદર બહુમતી સાથેથી છે. હવે એ ફેઝને તમે જુઓ તો એ ફેઝને તમારે એનાલાઇઝ કરવો પડે 2010-11થી. 2011ની અંદર અન્ના હજારેના આંદોલનને તમારે લેવું પડે કે જેની અંદર ફર્સ્ટ ટાઈમ વોટર જે આ થવાનો હતો અને બીજો ફર્સ્ટ ટાઈમ વોટર હતો જે 2014ની અંદર આવ્યો હતો, ત્યાં આગળ એક ભ્રષ્ટાચારનો એક મોટો માહોલ થયો અને એ માહોલે આખી પરિસ્થિતિને બદલી અને એ ત્યાં જવું. અને 2009ની ચૂંટણીને તમે જુઓ તો 2009ની અંદર MNREGA played a big role. હવે એ જ વસ્તુને તમે 2014 પછી 2019ની અંદર તમારું પુલવામા અને આપણે કન્સિડર કરવું પડે કે પુલવામા વાળો કિસ્સો છે એને તમે કન્સિડર કરો તો એ that helps. અને એના કારણે ગુજરાતની અંદર 2.52, 42% વોટિંગ વધારે થયું હતું અને કોંગ્રેસનો વોટ શેર રહ્યો હતો એ વખતે 32.11%નો વોટ શેર હતો. તો આ જે છે ને એ પરિપ્રેક્ષને આપણે સમજવો જોઈએ અને એ પરિપ્રેક્ષને આપણે સમજીને ધ્યાન આપવું જોઈએ. અર્બન એરિયાની અંદર વોટિંગ વધારે થયું છે. બીજું નંબર 2 દિલીપભાઈ, તમારે એ જોવું જોઈએ કે નોટા ક્યાં આગળ વધારે પડે છે. તો નોટા આદિવાસી એરિયાની અંદર વધારે પડી રહ્યા છે. આ ફિનોમિના ગુજરાતનો છે એ છેલ્લી કેટલીક ચૂંટણીઓથી જળવાઈ રહ્યો છે. ખાલી 2019ની અંદર નોટાની સંખ્યા ઘટી છે.
યસ.
2019માં નોટા ઘટ્યા છે. નોટા કેમ ઘટ્યા છે અને આદિવાસી વિસ્તારમાં જ કેમ નોટા વધારે પડી રહ્યા છે, અર્બન એરિયાની અંદર કેમ નથી પડી રહ્યા? આપણે એક વિચારવાનો વિષય છે. Because the tribals are now study, એ ભણ્યા છે, ખાસું એવું ભણ્યા, ભણ્યા પછી જોબ નથી મળતી, એમની પાસે ફ્રસ્ટ્રેશન છે. એટલે દેશી ભાષામાં કહીએ ને તો એ 10મું કે 12મું પાસ કર્યા પછી એને મજૂરી કરવી નથી અથવા તો એને મજૂરી કરતા શરમ આવે છે અને એ બીજું કોઈ કામ કરી નથી શકતો, ત્યારે એનું જે ફ્રસ્ટ્રેશન છે એ કન્વર્ટ થાય છે નોટાની અંદર.
બરાબર.
એટલે આદિવાસી પટ્ટાની અંદર સૌથી વધારે નોટા છે. 2017ની ચૂંટણી તમે જુઓ તો ટોટલ 39 સીટ એવી હતી જેમાં માત્ર 135 વોટથી 3000 વોટની અંદર હાર જીત થઈ હતી. એ 39ની અંદરથી 19 સીટ તો એવી હતી જેની અંદર વિજયના વોટ હતા, એટલે મીન્સ જે માણસ જીત્યો હતો એના વોટની જે સંખ્યા હતી એના કરતા વધારે નોટાના વોટની સંખ્યા હતી. તો આ બધા જ પરિપ્રેક્ષ્યને તમારે વિચારવું જોઈએ. અને 2019ની જે ચૂંટણી હતી એની અંદર નોટાનું પ્રમાણ ઘટ્યું હતું. 2022ની અંદર પણ નોટાનું પ્રમાણ ઘટ્યું છે, પણ વોટનું ડિવિઝન થયું છે. આ અહીંયા આગળ યાદ રાખવાની જરૂર છે. હવે જયારે નોટા છે તો નોટા તમારા એ કન્સિડર થવાના નથી અને લોકોને હવે એ સમજાવવા માંડ્યું છે કે નોટા નાખવાથી અમને કોઈ ફાયદો નથી થતો.
નથી.
હવે જયારે 1.7% કે 1.4%ની આસપાસ જયારે નોટા પડે એટલે જે પણ પોલિટિકલ પાર્ટીઝ હોય એને 1.7% વોટનો ખાડો ભરવાનો રહે, એક ખાડો પડે બીજો ભરવાનો રહે, એટલે એને 3.5% વોટ બીજા ગેઇન કરવાના રહે. તો આ ગણિતની અંદર એટલા માટે હું કહું છું કે અત્યારથી કોઈ પણ પ્રિડિક્શન કરવું એટલા માટે અઘરું છે કે એક વખત ઇલેક્શન કમિશનના પૂરા આંકડા આવી જાય ક્યાં આગળ કેટલા વોટ પડ્યા છે.
બિલકુલ.
જે ઉદાહરણ તરીકે તમને 19ની ચૂંટણીનું એક સામાન્ય ઉદાહરણ આપું કે ભરૂચની સીટ તમે હાથમાં પકડો, બીજી સીટ નથી કહેતો હું, ભરૂચ ભલે બીજેપી જીતી ગયું 2019ની અંદર, પણ ભરૂચની અંદર છોટુ વસાવા જયારે ઉભા રહ્યા, છોટુ વસાવા 1,11,000 વોટથી જીત્યા, અરે હારી ગયા, 1,11,000 વોટ એ લઈ ગયા હતા.
બરાબર.
1,11,000 વોટ એટલે એ કયા વોટ થયા? એન્ટી બીજેપી વોટ થયા. Anti BJP. હવે જો એ છોટુ વસાવા ના ઉભો રહ્યો એટલે કોંગ્રેસનો ખાડો કેટલાનો થયો? 1,11,000 મેળવવાના અને બીજા 1,11,000 મેળવવાના, એટલે 2,22,000, 2,22,000.
કવર કરવાનું.
હજાર એટલે વાર્તા પૂરી છે, ત્યાં આગળ એ જીતી નથી શકવાનો. એટલે આવા કયા ફેક્ટર ત્યાં આગળ છે, એ ફેક્ટર કેટલા વોટ લઈ ગયા છે, એટલે એ જોયા પછી તમારું ચૂંટણીનું ચિત્ર અથવા તો તમે પ્રિડિક્ટ કરી શકો કે એક્ઝિટ પોલ તમે તૈયાર કરી શકો કે કેટલી સીટ ઉપર કોણ જીતશે, કોણ હારશે અને ક્યાં આગળ કાંટાની ટક્કર હશે.
હમ બિલકુલ. એટલે સિદ્ધાર્થભાઈ, જે પ્રમાણે વાત કરીએ કે 2014માં જે સત્તા પરિવર્તનનો એક નારો હતો અને વડાપ્રધાન મોદી જે ગુજરાતનું વિકાસનું મોડલ લઈને કેન્દ્રમાં ગયા હતા, બીજું કે રાષ્ટ્રવાદનો મુદ્દો હતો, 2019માં પુલવામાનો જે મુદ્દો હતો, 2024માં એવો કોઈ ચોક્કસ મુદ્દો ખરો કે જે એક તાતણે બંધાયો અથવા રાષ્ટ્રમાં એ મુદ્દાની ચર્ચા હોય, એવું કોઈ ચિત્ર આપ જોઈ રહ્યા છો સિદ્ધાર્થભાઈ?
રામ મંદિર સિવાય કયું?
હમ
તમે કોઈ પણ વ્યક્તિને પૂછશો જે તમને મળશે, તમે વાત કરશો, તો અત્યારે જે મુદ્દો જે છવાઈ ગયો છે એ જ છે કે ભાઈ આટલા વર્ષની લડત અને એમાં સફળતા મળી અને કોણે સોય ઝાટકીને કીધું કે ભાઈ અમારે આ ચળવળને અમારું સમર્થન છે, તો એક જ પક્ષ છે.
હમ હમ
એક પક્ષ તો એવો છે કે જેણે રામના અસ્તિત્વનો જ ઇનકાર કર્યો હતો.
હમ
અને મારા ખ્યાલથી સંજીવભાઈ પ્રમોદ કૃષ્ણની વાત કરી, જો એ સાચી હોય તો બહુ કહેવાય કે હિન્દુઓ માટે પચાવવી બહુ અઘરી થશે. તો અત્યારે જે છે ઘણા લોકોને જે બીજેપી એમને કોઈક વાર બીક પણ એવી લાગી હતી કે આ જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ 1-2 મહિના થોડી વહેલી થઈ ગઈ, પણ એવું નથી. જે મતદારો છે ને, મેં જે વાત કરી બપોરની એક જગ્યા તો કે ગુજરાતના તમે ગમે તે કહેશો કે અત્યારે આ સેક્ટર ચાલે છે, ફલાણું આંદોલન ચાલે, ઢીકણું, ગુજરાતમાં જે મતદાર છે ને એ શાણો નહીં, મને માફ કરજો, પણ એ મીંઢો છે, એ મન કરવા નહીં, એ બધું જ સાંભળશે, એ બધામાં હા પાડશે, ભાઈ આ આંદોલન બરાબર છે, આ બરાબર છે, આ છે, તકલીફ છે, આ છે, પણ છેવટે એ મન ઘણા મહિનાઓથી નક્કી કરીને બેઠો હોય છે, સિવાય કે બહુ મોટી તકલીફ થાય એનું મન નક્કી હોય છે ને એ પ્રમાણે મત આપે છે.
હમ
એટલે આ વખતનો જે તમે મુદ્દો કહો છો ને એ આ રામ મંદિરનો મુદ્દો છે અને આ જ પ્રમાણે એકઠા થઈને મત આપવામાં આવ્યા છે આજે. અને જે કંઈ પણ આંદોલન થયું છે એને જો કાપ્યું હશે તો એ આ રામ મંદિરના
તો પછી સિદ્ધાર્થ, આપણે વિકાસની વાતો કરીએ, સિદ્ધાર્થભાઈ, વિકાસની વાતો કરીએ, સમસ્યાઓની વાતો કરીએ કે પછી યોજનાઓની વાત?
આજે અસંખ્ય તમે સોશિયલ મીડિયા એ તો છે, જો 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 એમાં સાંભળો, હા, એમાં એવું છે કે આ મુદ્દો મુખ્ય છે. પછી બધા કેટલા મુદ્દા છે, તો મને હજી કોઈ લાભ લીધો નથી, પણ જે આયુષ્માન છે એની અસંખ્ય મેં પોસ્ટ જોઈ છે જેનાથી લોકો સંતુષ્ટ થયા હોય.
હમ
પછી જે ગેસના જે મળે છે યોજના હેઠળ બહેનોને, તમને હું એક ઉદાહરણ આપું, આપણું ગુજરાતનું નથી, વારાણસીનું.
હમ
અમુક મહિનાઓ પહેલા વડાપ્રધાન વારાણસીના એક ઘરમાં ગયા, તો ત્યાં જે બેન હતા એ કેમ ખુશ હતા? તો કે ભાઈ મને આ ઉજ્જવલામાં મને સિલિન્ડર મળ્યું. એ બેનના હસબન્ડ કેમ ખુશ હતા? કે ભાઈ મને લોન મળી ને, પહેલા મેં ઝૂંપડામાં રહેતા, અમે પાકા મકાનમાં રહીએ. એ ભાઈ ને બેન, એટલે પેલા બેનના સસરા કેમ ખુશ હતા? કે પેલા ખેતરે જવું પડતું, હવે પાકું મકાન છે ને એમાં ટોયલેટ પણ આવ્યું. એટલે આ બધા છે ને લોકો બોલતા નથી. આ લોકો જયારે મત આપવા જાય છે ને ત્યારે તમે પૂછો ને કે ભાઈ શું મુદ્દો છે, તો એ એકાદ નામ આપી દેશે કે અમે મત આપીશું કે આ કરીશું. પણ આ જે મુદ્દાઓ એમના મનમાં રમે છે ને એને જઈને મત આપે છે. એટલે રામ મંદિર જેમ તમે કહ્યું પુલવામાનો હતો લાસ્ટ ટાઈમ, તો એક મુખ્ય મુદ્દો, પછી અંદર જે પેટા મુદ્દાઓ હોય, એટલે આ જે લાભાર્થીઓ છે ને એ મૂંગા નથી રહેતા, એ આ જ રીતના મત આપવાના છે અને એ રીતના મત આપ્યા પણ હશે.
બરાબર. બિલકુલ. એટલે રાજુલભાઈ, હવે સવાલ થાય, બેક ટુ ગુજરાત પર જો વાત કરીએ આપણે, તો ગુજરાતમાં જે પ્રમાણેનું આપણે આખું કેમ્પેન જોયું કે તમામ લોકોએ પોતાના સ્ટાર પ્રચારકો પણ ઉતાર્યા અને ભારતીય જનતા પાર્ટીએ જે 26 સીટો જીતવાનો જે દાવો કર્યો, પણ ખાસ જે મુદ્દાઓ હતા એ મુદ્દાઓ કયા પ્રભાવિત રહ્યા? કારણ કે લોકોનું કેવું, કોંગ્રેસ જે પ્રમાણે મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, ખેડૂતોનું, મહિલાઓનું શોષણ, અને બીજી તરફ જે મુદ્દાઓ તમને જોવા મળ્યા, લાગે છે કે શરૂઆતી મુદ્દા અલગ હતા અને જ્યારે આખરે સ્ટાર પ્રચારકો આવ્યા ત્યારબાદ આખું એક વાતાવરણ બદલવામાં આવ્યું, મુદ્દા બદલાયા. રાજુલભાઈ?
બિલકુલ આપની વાત સાચી છે દિલીપભાઈ. આ વખતે એવા કોઈ મહત્વના મુદ્દાઓ મારી દ્રષ્ટિએ જોવા નથી મળ્યા. એક તબક્કો જાન્યુઆરીમાં હતો કે પ્રભુ શ્રી રામના મંદિરને મુદ્દો એક છવાઈ ગયેલો અને પ્રભુ શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ એ આપણી ભારતીય સંસ્કૃતિના અભિન્ન અંગ છે, એને કોઈ દૂર કરી જ ન શકે.
હમ હમ
ભગવાન રામલલ્લા અયોધ્યામાં બિરાજમાન થઈ ગયા છે, આપણે એમને વંદન કરીએ. અને હું કહેવા માંગુ છું કે આપણા ભાજપના મિત્રો એમ કહે છે કે કોંગ્રેસ સત્તા ઉપર આવશે તો રામ મંદિરનો આખો ચુકાદો બદલશે, આ વાત કોઈ તર્કસંગત વાત જ નથી. આને કોઈ લોજિકલ વાત નથી, કોઈ લોજિકલી વાત કરવી જોઈએ.
હમ
આ રામ મંદિર આખું આખું કેવી રીતે બદલી શકાય? ભગવાન રામ જ્યાં બિરાજમાન થઈ ગયા છે એ આખો ચુકાદો કોઈ કોર્ટના ચુકાદા બદલી શકાતા હશે? એ વાત ગળે ઉતરે એવી નથી. વાત રહી તુષ્ટિકરણની અને ધ્રુવીકરણની.
હમ
આખો મુદ્દો ધ્રુવીકરણ ઉપર ઉતરી ગયો કે અને એમાં પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પોતાના વિકાસના કામોના પોતાના 10 વર્ષનો હિસાબ આપવો જોઈએ, અથવા તો એ કાંઈ ન કરે તો પોતાનો જે મેનિફેસ્ટો છે એની વાત કરવી જોઈએ. એને બદલે કોંગ્રેસના મેનિફેસ્ટોમાં શું ખામી છે, કોંગ્રેસનો મેનિફેસ્ટો કોને અનુલક્ષીને તૈયાર થયો છે, કઈ રીતે એમાં ઇનહેરન્ટ ટેક્સની વાત છે કે ભેંસ લઈ લેવાની વાત છે અથવા તો મંગલસૂત્રની વાત છે, આ બધી છે કોઈ તર્કસંગત વાતો નથી. કોઈ સામાન્ય માણસને આપી
પણ રાજુલભાઈ, જનતા સ્વીકારે છે. તમે જુઓ, તમે કહો છો તર્કબદ્ધ વાતો નથી, માની લો 4 ભેંસ છે ને 2 ભેંસ લઈ લેશે ને મંગલસૂત્રની વાત કરી કે એક્સરે ની વાત કરી, તમારા તિજોરીને એક્સરે પડશે ને તમારું ખેતર લઈ લેવામાં આવશે ને તમારી જમીન લઈ લેવામાં આવશે ને દુકાન મકાન, છતાં જનતા ક્યાંક આ મુદ્દાને બહુ સિરિયસલી લઈ લેતી હોય એવું લાગે છે. તર્કબદ્ધ નથી, પણ જનતા નથી સ્વીકારતી કે આ તર્કબદ્ધ નથી.
ના, જનતા નથી સ્વીકારતી એ વાત સાચી છે ને જનતા સ્વીકારે છે એમ માનવું પણ ભૂલ ભરેલું છે કદાચ.
અચ્છા.
આપણે ભાનુભાઈની વાત બહુ સાચી છે કે જ્યારે આપણને પાસે એનાલિસિસ ક્યારે થઈ શકે કે સંપૂર્ણપણે આખે આખું આપણી પાસે ફિગર્સ આવે, અને બરાબર છે, સાચી કે જનતા ન સ્વીકારે, જનતા સ્વીકારે પણ ખરી ને ન પણ સ્વીકારે આ મુદ્દાઓને, પણ જે રીતને આખે આખી પરિસ્થિતિ જ આખી થઈ આખી પ્રચાર દરમિયાન, એ અંગે મારે કહેવું છે કે પ્રચાર આખે આખો મુદ્દાઓ ઉપરથી ભટકી ગયો અને આવા નાના નાના મુદ્દાઓ ઉપર આખો કેન્દ્રિત થઈ ગયો.
હમ હમ હમ
છેલ્લા દિવસોમાં એ કેન્દ્રીકરણ વધારે થયું અને એમાં અધૂરું હોય એમ ક્ષત્રિયોનું આંદોલન આવ્યું. ક્ષત્રિયોનું આંદોલન એનું એપિસેન્ટર રાજકોટ બન્યું. ગઈ અઠવાડિયે લેવા સમાજ અંગેની એક પત્રિકા પણ વહેતી થઈ. અધૂરું હોય એમ કોઈ સમાજ અંગે પણ ઘસાતા નિવેદનો આવ્યા અને કોઈ સમાજમાં પણ રોષ ફેલાયો. આ આખે આખું કોક ધ્રુવીકરણ કે કરવા કરતા પણ આ આખો એક રોષનો ભાગ છે અને એને સત્તાધારી પક્ષે સમજવું જોઈએ એટલું આપણે કહી શકીએ હાલની તકે.
બિલકુલ. આ વખતે ક્યાંક લાગ્યું કે ગુજરાતમાં જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીને આપે વાત કરી છે, એટલે એક વાત એ પણ કરું કે અબકી બાર 400 કે પાર જે મુદ્દો હતો અથવા જે વાત હતી એ છેલ્લા 15 દિવસથી સભાઓમાં ગુંજતો એ મુદ્દો કદાચ ઓછો થયો. બીજી તરફ 2 મહિના પહેલા કોંગ્રેસની કોઈ ચર્ચા ગુજરાતમાં નહોતી, એ ચર્ચાઓ કરતા આપણે સૌ થયા, ઇવન રાજકીય વિશ્લેષકો, ઇવન પત્રકારો, ઇવન ડિબેટોમાં પણ કોંગ્રેસની વાત કરતા થયા, જે 2 મહિના પહેલા ચિત્ર અલગ હતું. રાજુલભાઈ?
જે 2 મહિના પહેલા મેં આપને કહ્યું, શરૂઆતમાં મેં કહ્યું એમ 2-3 મહિના પહેલા કોંગ્રેસ ક્યાંય ચિત્રમાં જ નહોતી અને સમગ્ર ચિત્ર ભાજપનો, ગુજરાતનું આખું રાજકીય ચિત્ર એક બાજુ જ ખેંચાઈ ગયેલું.
હમ
એમાં આ ધીમે ધીમે સમય પસાર થતો ગયો એમ એમ કોંગ્રેસ ચિત્રમાં આવી. હવે કોંગ્રેસ ઉપર સંજીવની છાંટવાનું કામ હું માનું છું કે ભાજપના નેતાઓએ જ કર્યું છે. જે રીતે આ મેળો યોજાણો, દિલીપભાઈ હું આપને કહું કે બોગસ સરકારી ઓફિસો પકડાણી છે, બોગસ સરકારી અધિકારીઓ પકડાયા છે.
હમ
અમારે સૌરાષ્ટ્રમાં તો બોગસ ટોલ નાકા પકડાયા છે. સરકારી ટોલ નાકું એક હોય, એમાં કોઈ ટોલ ભરાય નહીં, બાજુમાં બીજું ટોલ નાકું હોય એની પર ટોલ ભરાય.
હમ
આ ભ્રષ્ટાચાર, બેરોજગારી એ અને ખાસ કરીને ભાજપનો ભરતી મેળો, એણે 8-10 બેઠકો ઉપર કોંગ્રેસમાં સંજીવની છાંટવાનું કામ કર્યું છે. હું એમ નથી કહેતો કે કોંગ્રેસ બધી જ બેઠકો લઈ જશે કે તો એવો દાવો નથી કરતા, પણ કોંગ્રેસ ઉપર સંજીવની છાંટવામાં આવી છે એમ તો આપણે હાલની તકે ચોક્કસ કહી શકીએ.
જીતશે, હા બરાબર.
બિલકુલ. સંજીવ મહેતા, માનો છો કે જે પ્રમાણે તમે ભરતી મેળો કર્યો અને ભાજપમાં પ્રવેશવાની પ્રથમ લાયકાત કોંગ્રેસી હોવું, આવો એક તમે ચિત્ર ઊભું કર્યું છે અને ખાસ તો જે મુદ્દા બદલાયા છે એની પણ વાત કરી કે તમે તમારા મેનિફેસ્ટોની વાત કરવી જોઈએ, એ મેનિફેસ્ટોની જગ્યાએ મોટા ભાગના ભાષણોમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં કોંગ્રેસના મેનિફેસ્ટોની વધારે ચર્ચા, એટલે મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી કરતા કોંગ્રેસનો મેનિફેસ્ટો વધારે વખત વાંચ્યો એવું લાગે છે ભાષણો પરથી.
એવું નથી ભાઈ, આ લોકોના ઈરાદાઓ એટલે કે કોંગ્રેસના ઈરાદાઓ એનું પોત પ્રકાશ્યું સૌ પ્રથમ સામ પિત્રોડાએ. પછી અમને ખબર પડી કે આ લોકોના હિડન એજન્ડા, ઘણા હિડન એજન્ડા હોવા જોઈએ. તો આખું એમનો ચૂંટણી ઢંઢેરો એ હિડન એજન્ડા વાળો જ છે, અંદર કંઈક લખે ને બહાર કંઈક બોલે. પણ મારે મૂળ વાત કરવી છે સાહેબ, આજે ભારત દેશ એ સમગ્ર વિશ્વમાં પોતાની કર્તૃત્વ અને નેતૃત્વથી ડંકો વાવી રહ્યો છે. એક્સટર્નલ અફેર્સમાં મારી 15-20 વર્ષની કારકિર્દી અનુસાર આ જવાહરલાલ નહેરુએ નોન એલાઇન મુવમેન્ટ શરૂ કરી ખરી, પરંતુ નોન એલાઇન મુવમેન્ટના સંબંધી કંઈ વર્ત્યા જ નહીં, એ રશિયાના ખોળામાં જઈને પડ્યા. એને કારણે ભારત દેશને જબરદસ્ત નુકસાન થયું અને નરેન્દ્રભાઈએ સાચા અર્થમાં નોન એલાઇન મુવમેન્ટ કરવાની કોશિશ કરીને આજે એની વ્યાખ્યા બદલી નાખી. એ વિશ્વ મિત્ર તરીકે આપણે ભારત આજે ઓળખાય છે, બધાને ભારત સાથે મૈત્રી કરવી છે. આવી જબરદસ્ત વિદેશ નીતિ અત્યારે અમલમાં છે. અરે શાસન નરેન્દ્રભાઈનું છે ને, એનો અભ્યાસ કરવો પડે. એનો અભ્યાસ કરો ને ત્યારે ખબર પડે કે લોકો માટે, આ ભારત દેશના લોકો માટે નરેન્દ્રભાઈ એવું પદ્ધતિસરનું કામ કરે છે ને, એનો અભ્યાસ કરવો પડે.
પણ સંજીવભાઈ, એનો અભ્યાસ કરો ને. સંજીવભાઈ, એક અભ્યાસ કરો ને કે બે, સંજીવભાઈ એક અભ્યાસ મને કહો ને, 2014 પહેલા સંજીવભાઈ, 2014 પહેલા જે 55 લાખ કરોડ દેવું હતું એ અત્યારે તમે જુઓ તો 205 લાખ કરોડ ઉપર જઈ રહ્યું છે.
અરે ભાઈ, તમે દેવુની વાત કરો છો ને, તો દેવાનું વસ્તુ તમને સમજાવી દઉં.
એનો હમ
દાખલા તરીકે બુલેટ ટ્રેન છે. હવે બુલેટ ટ્રેનમાં તમે એમ કહેશો કરોડો રૂપિયા જાપાનથી લાયા, પણ જાપાનથી કરોડો રૂપિયા લાયા ખરા, પણ કેટલા ટકાની વ્યાજે લાયા ખબર છે?
હમ
0.70 પછી 0.1, આટલા ટકાની લોન જાપાને આપી જ ભાઈ.
હમ
એટલે દેવું તો દેખાય, પણ આવું બેનમૂન બુલેટ ટ્રેન ઇન્ડિયામાં બનાવવું એ તો નરેન્દ્રભાઈ જ કરી શકે ભાઈ. અને એટલે જ જાપાનના પ્રધાનમંત્રી એમ કે નરેન્દ્રભાઈનું અમલીકરણ એટલે બુલેટ ટ્રેન જેવું.
એટલે વિપક્ષ કહે છે દેવું કરીને ઘી ના પીવાય.
અમેરિકાના વડાપ્રધાન એમ સહી માગે, ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાન બોસ કે, એટલા માટે કે શાસન પ્રણાલીનો અભ્યાસ કરવો પડે.
દેવું
માનવીની મુખ્ય જરૂરિયાતો જે છે રોટી, કપડા ઓર મકાન. ગાંધીજીએ ઉમેર્યું શિક્ષણ ને આરોગ્ય, નરેન્દ્રભાઈ એમાં ઉમેર્યું કે ભાઈ રોજગાર અને સુરક્ષા. આરોગ્યની તમે વાત કરો, કોરોના કાળની અંદર જો આપણે પોતાની રસી ના શોધી હોત તો આપણે વિદેશની રસી લેવી પડત. અને આ રાહુલ ગાંધીને કોંગ્રેસના કાંધિયાઓએ તો વિદેશની રસીના દલાલ થઈ ગયા હતા ભાઈ. અને એટલે એક રસી $5 આવે, 3 વાર મૂકો, કેટલા ડોલર કરોડો રૂપિયા વિદેશમાં જતા રહ્યા હોત, જરા વિચારો. અને એની સામે એ બધા જ રૂપિયા ભારતમાં રહ્યા. ભારતમાં રહ્યા એટલે કેટલા રૂપિયા બચ્યા આપણા. એટલું જ નહીં, આપણે બીજા દેશોને આપણી રસી આપીને આપણે કમાયા પણ ખરા. એટલે આને શાસન શૈલી કહેવાય. તમે જુઓ, શિક્ષણની વાત આવે, નવી શિક્ષણ નીતિ આવી, એમાં ભારતીયતાના શિક્ષણની વાત કરવામાં આવી. એક વ્યક્તિ 2 કે 3 ડિગ્રી એક સાથે ભણવાની તાકાત ધરાવતો હોય તો લઈ શકે છે. આજે કેટલી બધી મેડિકલ કોલેજો વધારી દીધી, કેટલી એમ્સ વધારી દીધી. એટલે શિક્ષણ ક્ષેત્રે આખી ક્રાંતિ કરી દીધી. અને શિક્ષણ એ જ મહત્વનો પાયો છે કોઈ પણ દેશના ઉત્થાન માટે. સુરક્ષા ક્ષેત્રે પણ આ નરેન્દ્રભાઈની જે સૂઝબૂછ છે ને, એનાથી આત્મનિર્ભર સુરક્ષા ક્ષેત્રે આપણે બનવા જઈ રહ્યા છીએ. અને 80 કરોડ લોકોને 5 વર્ષ આપવું મફત અનાજ ને હવે પણ આપવું એ બહુ મોટી વાત છે ભાઈ.
મને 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 એ સમજાવ કે કોંગ્રેસ,
એ અનાજ આપીને, હા બોલો બોલો.
સંજીવભાઈ, જે આપ ભારતની વાત કરો છો, વિકાસની વાત કરો છો, અર્થતંત્રની વાત કરો છો, તો એ ભારતમાં મણિપુર પણ આવી ગયું ને. મણિપુર બાજુ આ સરકારની નજર નથી પહોંચતી કે વડાપ્રધાન બોલતા નથી, એને લઈને વિપક્ષ ઘણીવાર બોલ્યું છે, પણ વડાપ્રધાને ખબર નહીં કેમ ક્યારેક એનો ઉલ્લેખ નથી કર્યો.
અરે મણિપુરની જે સમસ્યા છે એની ઉપર ચોક્કસ કામ થઈ રહ્યું છે, સરકાર દ્વારા ચોક્કસ
એમને તો મણિપુર છે ને ભારતની બહારનું લાગે છે.
એક મિનિટ.
કામ કરી રહ્યું છે. તમે બધી વાતમાં વડાપ્રધાનને અપેક્ષા રાખો તો એવું ના હોય ભાઈ.
તો તમે બધી વાતમાં રાહુલ ગાંધી, જવાહરલાલ નહેરુ, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધીને વચ્ચે ના રાખો તો મેળ ના પડે.
જ્યાં જે અપેક્ષા હોય, જ્યાં જે ખેલાડી જે કામ કરતો હોય ને, ઓપનિંગ બેટ્સમેનને તમે એમ બોલિંગ નાખો તો મેળ ના પડે ભાઈ. એ તો જે સારામાં સારું હશે થઈ જ જશે.
અચ્છા, એટલે મણિપુર બાબતમાં જે સરકારનું સ્પષ્ટ વલણ છે કે એ બાબતમાં કશું કહેવાનું નથી, કારણ કે આ તો મંગલસૂત્રના વાત આવી ને ત્યારે પ્રિયંકા ગાંધી કહેતા હતા કે મંગલસૂત્ર, મણિપુરની જે બહેનોના મંગલસૂત્ર લૂંટાય છે એનો ખ્યાલ પ્રધાનમંત્રી રાખવો જોઈએ. એમણે કહ્યું કે મારી માતાએ મંગલસૂત્ર ન્યોછાવર કરી દીધું દેશ માટે, એ બધી વાતો એમણે કરી હતી.
પ્રિયંકા ગાંધીને, વાડ્રાને અને રાહુલ ગાંધીને કોણ સિરિયસલી લે છે? એ શું બોલે છે કોઈ સાંભળતું નથી ભાઈ. મને મારી વાત પૂરી કરવા દો. તમે મકાનની વાત, રોટી કપડા અને મકાનની વાત, 3 કરોડ ઘર અમે આપી ચુક્યા ભાઈ. પ્રધાનમંત્રીના નામે 3 કરોડ આપી ચુક્યા અને નવા 5 વર્ષે બીજા 3 કરોડ આપવાની અમે જાહેરાત કરી છે.
એટલે મણિપુરની વાત નહીં કરવાની, આપણા મકાનની ને એની વાત કરવાની, શૌચાલયની ને એની.
તમે જુઓ, રોટી કપડા મકાન શિક્ષણ આરોગ્ય અને આ સુરક્ષા અને રોજગાર ક્ષેત્રની વાત કરીએ કે બહુ બૂમો પાડે છે ને ભાઈ કે રોજગાર નહીં મળતું, રોજગાર નહીં મળતું. તો મારે કોંગ્રેસના કોઈ પણ માણસ એમ કહ્યું છે, મને કાલે 15 પ્લમ્બર આપો, 15 ઇલેક્ટ્રિશિયન આપો, હું એને નોકરી સારામાં સારી આપી દઈશ. અરે મળતા નથી ભાઈ, તમે શું વાત કરો છો? એટલે ચારે બાજુ રોજગારીની વિપુલ તકો ઊભી થયેલી છે અને એ પ્રમાણે કામ ચાલી રહ્યું છે. પણ જો તમને બધાને સરકારી નોકરી જોઈતી હોય અને એને જ રોજગાર કહેતા હો તો પછી માફ કરજો, એવું તો ના થઈ શકે ને ભાઈ. બધાને સરકારી નોકરી આપે એવું તો શક્ય નથી.
ચલો, સુરતમાં તમે આટલું બધું તો નિલેશ કુંભાણીનું ફોર્મ કેન્સલ કેમ કરાયું સંજીવભાઈ? એમાં તો આ તમારો
અરે સાહેબ, એ તમારે શક્તિસિંહને પૂછવું જોઈએ કે શા માટે તમે નિલેશ કુંભાણીની ટિકિટ આપી? કારણ કે શક્તિસિંહ ગોહિલજી છે એમણે નિર્ણય કર્યો હતો અને કરાયો હતો ઉપર જઈને.
ના, પછી એમનું કહેવું એમ છે કે ઓપરેશન આખું ભારતીય જનતા પાર્ટીનું છે. તમારે તો સુરત પણ જીતમાં હતી ને.
એ તો એ કે એટલે સાચું મનાતું હશે સાહેબ. શક્તિસિંહ ગોહિલ માણે એ કે સાચું બનાતું હશે એ વાત કરે છે.
એમને સુરત તો જીત.
એના સગાવાલા, એના ટેકેદારો કોઈ રહેતા નથી. આજે રાહુલ ગાંધી સિવાય બધાને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવું છે.
અચ્છા, ઓકે.
એટલે તમારા જેવા ખાલી ખુરશીઓ સાફ કરવાની, ગાભા મારવાના.
હર્ષિલભાઈ, એ ચિંતા કદાચ કોંગ્રેસે કરવાની જરૂર છે, કારણ કે કોંગ્રેસ જો એક વિપક્ષ તરીકે જે સક્ષમ વિપક્ષ હોવું જોઈએ અથવા જે મુદ્દા હતા,
આ ભાઈ પાછા યુકે યુએસએ મોકલી દો, પાગલ થઈ જશે.
હર્ષિલભાઈ, ઘણા બધા મુદ્દા કોંગ્રેસ પાસે હતા.
સાહેબ એક મિનિટ, એક મિનિટ દિલીપભાઈ, આ ચોથી વખત મારી ઉપર પર્સનલ ટાર્ગેટ કરવા, જો આવી
તમે શરૂ કરી છે,
ના
રીતે ડિબેટ કરવું હોય
તમે શરૂ કરી છે.
ના ના ના,
શરૂ
તો મને
પર્સનલ
નહીં કરવાનું
મજા નહીં
ટાર્ગેટ.
ભાઈ, શરૂ કરો એટલે આવશે.
આવે.
સંજીવભાઈ,
સંજીવભાઈ,
તમે
વાત પતી ગઈ, હવે
મજા નહીં
બોલો એમ આવો જવાબ
આપણે એમાં નથી જવું.
આવે.
મળશે.
હર્ષિલભાઈ, તમારી પાસે સક્ષમ મુદ્દા હતા તો કોંગ્રેસ ક્યાં કે મુદ્દા ઉઠાવવામાં નિષ્ફળ રહી, લોકોની વચ્ચે લઈ જવામાં નિષ્ફળ રહી, શું લાગે છે?
કોંગ્રેસ હર હંમેશ લોકો સુધી પહોંચી છે, લોકો સાથે વાતચીત કરી છે. તમે જો કે રાહુલજીએ કન્યાકુમારીથી કાશ્મીર સુધી અને મણિપુરથી મહારાષ્ટ્રના બોમ્બે સુધી ભારત જોડો યાત્રા અને ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરી, ત્યારે તમામ લોકોને મળ્યા અને વાસ્તવિક પરિસ્થિતિ શું છે એ સમજી. અમે મુદ્દા ઉપર વાત કરીએ છીએ, ના કે કોઈ અમે, તમે હમણાં ભાજપના પ્રવક્તાને પૂછતા હતા, એમાં કોઈ ટુ the point answer નહીં. તમે જે ક્વેશ્ચન પૂછો એનો અવરોધ જવાબ. એમાં રાહુલજી આવી જશે, સોનિયાજી આવી જશે, આ આવી જશે. હું તમને ફેક્ટ વસ્તુ કહી દઉં, ટુ the point વાત, કે અમે જે મારે જે મેં જે પણ અમે મેનિફેસ્ટો બનાવ્યો છે,
મારે એક પ્રશ્ન પૂછવો છે દિલીપભાઈ, રજા આપો તો, કે જામિયા મિલિયા ઇસ્લામિયા યુનિવર્સિટીમાં ઓબીસી એસસી એસટી અનામત કેમ દૂર કરી? એ આ જવાબ આપી દે અમેરિકાથી આ જ ભાઈએ.
મને એક જવાબ એ પણ આપી દો કે મણિપુરની અંદર નરેન્દ્રભાઈ મોદી કેમ હજુ સુધી નથી?
અરે પણ પેલા મેં પ્રશ્ન પૂછ્યો છે એનો જવાબ આપો ને ભાઈ, પછી હું આપું
પેલા
ચલો,
તમારો.
તમે મને
બંનેના પ્રશ્ન વ્યાજબી છે. ભાર્ગવભાઈ, આખરી ટિપ્પણી, જે પ્રમાણે હવે આખા દેશમાં જયારે મતદાન થઈ રહ્યું છે ત્યારે શું લાગે છે, ઇન્ડી ગઠબંધન જે થયું છે એ ભારતીય જનતા પાર્ટી કેટલું એનું સિરિયસ લઈ શકે અથવા કેટલું ભારે પડી શકે? શોર્ટમાં અનમ્યુટ કરશો. ભાર્ગવભાઈ, આપનો અવાજ નથી પહોંચતો, અનમ્યુટ કરજો.
ભાજપે જો એને સિરિયસ ના લીધું હોત તો અહીં સુધી આટલી બધી હદ સુધી એનો પ્રચાર કરવાની કે એની સામે કેમ્પેઇન કરવાની અને કાર્પેટ બોમ્બિંગ કેમ્પેઇન કરવાની બી જરૂર નથી. એ સિરિયસ તો લીધું જ છે. અને નંબર 2 કે રિજિયોનલ પાર્ટીઝ જે છે એ રિજિયોનલ પાર્ટીઝનો ઉદય તમે જુઓ તો એ 89થી એનો ઉદય થવાનો શરૂ થયો. હવે એ ઉદય થવાનો શરૂ થયો પછી 89થી જેનો ઉદય થયો હોય એ પાર્ટીઝને તમે અવગણી શકો એવી સ્થિતિમાં છો નહીં. હવે એને તમારે માત આપવી પડે અને એના માટે તો આ કાર્પેટ બોમ્બિંગ અરે કાર્પેટ બોમ્બિંગ કેમ્પેન ચારે તરફ કરવામાં આવે છે. સી, તો તમને એક નિયમ તમને કહું કે ફેન્સ ઉપર બેઠેલા જે 5% વોટ છે, ફેન્સ ઉપર એટલે જે કઈ તરફ વળશે એ ખબર નથી, કે ફેન્સ ઉપર બેઠેલા વોટ અને ફર્સ્ટ ટાઈમ વોટર છે, એને જો પ્રોપર રીતે કન્વિન્સ કરવા માટેનું આ કાર્પેટ બોમ્બિંગ કેમ્પેન હોય છે. તો એ એટલે ઇન્ડિયા ગઠબંધનને બીજેપીએ સિરિયસલી લીધું જ છે અને એને ટાર્ગેટ કરી અને એ ખાસ રણનીતિ પણ એ પ્રમાણે બનાવી છે.
ચલો, બિલકુલ, તો જોવાનું રહેશે કે ગુજરાતમાં પણ આ વખતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેનું ગઠબંધન અને જે દેશમાં ઇન્ડી ગઠબંધન ભારતીય જનતા પાર્ટી વચ્ચેનું જે છે, હજુ તો ઘણા બધા તબક્કામાં મતદાન થવાનું છે, ત્યારે કઈ તરફ મતદારોનો ઝોક રહેશે આવનારો સમય બતાવશે, પરિણામ બતાવશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં જોડાવા બદલ તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા પેનલમાં, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા લોકસભા 2024ની ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન પૂર્ણ થયાની. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.